નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીને કારણે અઢી મહિનાથી નહીં યોજાયેલ પીએમ મોદીના મન કી બાતનો એકસો અગિયારમો કાર્યક્રમ વોર્ડ નંબર સોળમાં યોજાયો હતો. ત્યારે વિધાનસભાના મુખ્ય દંડક અને કાઉન્સિલરો, કાર્યકરોએ વૃક્ષારોપણ કર્યું હતું. લોકસભાની ચૂંટણી અને આચારસંહિતા હોવાને કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતનો છેલ્લા બે થી અઢી મહિનાથી કાર્યક્રમ યોજાયો ન હતો, જે કાર્યક્રમની રવિવારથી શરૂઆત થઈ ગઈ છે. એકસો અગિયારમાં મન કી બાતનો કાર્યક્રમ વોર્ડ નંબર સોળમાં વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ, વોર્ડના તમામ કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, કાર્યકરો અને સંગઠનની ટીમ સહિતના કાર્યકરોએ નિહાળ્યો હતો. આ વખતે પીએમ મોદીએ દેશની અલગ અલગ વસ્તુઓ તેમજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગે મન કી બાતમાં ચર્ચા કરી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક પેડ મા કે નામ સૂત્ર સાથે લોકોને વૃક્ષારોપણ કરવાનો સંકલ્પ લેવા કીધું હતું. ત્યારે વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લે વિસ્તારના કાઉન્સિલર અને કાર્યકરો સાથે વૃક્ષારોપણ કર્યું હતું.
આ વખતે લોકસભાની ચૂંટણી હોવાના કારણે અને આચારસંહિતાના કારણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું છેલ્લા બે અઢી મહિનાથી મન કી બાતના કાર્યક્રમ થયું નહોતું, તેની આજથી શરૂઆત થઈ હતી. આજનો આ કાર્યક્રમ એકસો અગિયારમો કાર્યક્રમ હતો. વોર્ડ નંબર સોળમાં મહેન્દ્રભાઈના ઘરે અમે તમામ કાર્યકર્તાઓ અને સાથે વોર્ડના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને કાઉન્સિલર મિત્રો સાથે મન કી બાતનો અમે માન્યો બધાએ. આ વખતની મન કી બાતમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે વાત કરી એ દેશની અલગ અલગ વસ્તુઓ જે જેને એવું કહેવાય કે આ દેશની ઓળખાણ છે, આખા દુનિયામાં જઈ રહી છે, તેની સાથે સાથે ભગવાન જગન્નાથની જ્યારે રથયાત્રા આવે છે તેની વાત કરી અને એક પેડ મા કે નામ, જે આપણે આજે અહીંયા જોયું કે વોર્ડના આ વિસ્તારના સોસાયટીના પ્રમુખશ્રી અને તેમના બધા જ હોદ્દેદારો સહિત વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે વડોદરાના સદનસીબે કાલથી જ વરસાદની શરૂઆત થઈ છે. આપણે બધા જ લોકો એક પેડ મા કે નામ એટલે કે માની યાદગીરી કરીને આપણે એક એક ઝાડ બધા વૃક્ષારોપણ કરીએ અને તેની સાર સંભાળ કરીશું તો આ જે ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના કારણે જે નુકસાન થયું છે એ નુકસાનમાંથી આપણે આપણા ધરતીને બચાવી શકીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.